તમારી પાસે આગામી વર્ષો માટે કેટલાક લક્ષ્યો નક્કી કરેલા હશે. નાણાકીય આયોજન એ એક એવી પ્રક્રિયા છે જેના દ્વારા તમે તમારા નાણાંની બચત કરીને અને સમજદારીપૂર્વક રોકાણ કરીને તે નાણાકીય ધ્યેયોને હાંસલ કરવા માટે ઓળખી શકો છો, પ્રાથમિકતા આપી શકો છો અને આયોજન કરી શકો છો. નાણાકીય યોજનાનો મુસદ્દો તૈયાર કરવા વિશે તમે કેવી રીતે આગળ વધી શકો છો તે અહીં છે. તમારા લક્ષ્યો નિર્ધારિત કરો. તેની શરૂઆત તમે તમારા લક્ષ્યો કયા છે તે વિચારવાથી થાય છે, જેમ કે નવું ઘર ખરીદવું અથવા તમારી નિવૃત્તિ માટે બચત કરવી. ટૂંકા, મધ્યમ અને લાંબા ગાળાના ધ્યેયો તરીકે તમારા લક્ષ્યાંકને વર્ગીકૃત કરો. દરેક માટે લક્ષ્ય તારીખ અને અગ્રિમતાનું સ્તર સેટ કરો. પછી આ લક્ષ્યોને પ્રાપ્ત કરવાના નાણાકીય ખર્ચને સમજો અને ગણતરી કરો. હવે જ્યારે તમે તમારા ધ્યેયોને ઓળખી કાઢ્યા છે અને તેને અગ્રતા ક્રમ આપ્યો છે, ત્યારે ચાલો આપણે તેને પરિપૂર્ણ કરવા માટે તમારી નાણાકીય યોજનાનું નિર્માણ શરૂ કરીએ. તમારા નાણાકીય રેકોર્ડ્સને વ્યવસ્થિત કરીને પ્રારંભ કરો. તમારા નાણાકીય રેકોર્ડ્સ ફાઇલ કરો અને વર્ગીકૃત કરો. તમારી બધી જ આવક અને ખર્ચાઓ, તમારી બચતો અને તમે કરેલા કોઈ પણ રોકાણને ઓળખી કાઢો. માસિક ધોરણે તમારી આવક અને ખર્ચની નોંધ લો. તમારી બધી આવક અને ખર્ચની સૂચિ અલગ કોલમમાં રાખો. આ તમને તમારી માસિક અને તમારી વાર્ષિક આવક અને ખર્ચને ટ્રેક કરવાનું શરૂ કરવામાં મદદ કરશે. બિનજરૂરી અને વધારે ખર્ચાઓમાં કાપ મૂકો અને અન્ય કયા માસિક ખર્ચ બિનજરૂરી છે અને અન્ય કોઈ પણ ખર્ચ પણ જે તમે સ્માર્ટ બજેટિંગ દ્વારા ઘટાડી શકો છો તે શોધી કાઢો. આ સ્પષ્ટ લાગે છે, પરંતુ તમને આશ્ચર્ય થશે કે બહુ ઓછા લોકો ખરેખર આવું કરે છે. તમારા ધ્યેયોના આયોજન માટે તમે જેટલા વધારે નાણાં રીડાયરેક્ટ કરો છો, તેટલા જ જલ્દી તમે તે સિદ્ધ કરી શકશો. તમારી આર્થિક સ્થિતિ ચકાસો. બધું બજેટ કર્યા પછી શું આવકની કોલમમાં બાકી રહેલ નાણાં તમને તમારા નાણાકીય લક્ષ્યો સુધી પહોંચવા માટે પૂરતા છે? શું તમારી આવકમાં થતા ફેરફારો તે લક્ષ્યો સાથે મેળ ખાય છે? જેમ જેમ તમે તેમના સુધી પહોંચવાની નજીક આવશો, શું તમે કોઈ પણ કટોકટી સમયના ખર્ચનો સામનો કરી શકશો? આગળ જોવું તમને વધુ સારી રીતે આયોજન અને રોકાણ કરવામાં મદદ કરશે. તમારા લક્ષ્યો પર ફરીથી વિચાર કરો. એકવાર તમારી પાસે આવતા વર્ષો માટે તમારા અપેક્ષિત કેશ ફ્લોનો અંદાજ આવી જાય, તમારી પ્રાથમિકતાઓને ધ્યાનમાં રાખીને તમારા લક્ષ્યોને ફરીથી ગોઠવો. આ ઉપરાંત ફુગાવા જેવા પરિબળો, જે ભવિષ્યમાં આ લક્ષ્યોને વધુ ખર્ચાળ બનાવશે. તમારું સંશોધન કરો. તમારી આર્થિક સ્થિતિની બધી વિગતો એકત્રિત કરો અને ઉપલબ્ધ વિવિધ રોકાણ વિકલ્પોનો અભ્યાસ કરો. એક ફાઇનાન્શિયલ પ્લાન બનાવો. એક વખત તમે અગાઉના તમામ પગલાંને આવરી લો, પછી તમારા આયોજન અને ધ્યેયોની પ્રોફેશનલ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર સાથે વિગતવાર ચર્ચા કરવાનું વિચારો. તેમની વ્યવસાયિક સલાહ તમારી વ્યૂહરચનાને શાર્પ કરવામાં મૂલ્યવાન હોઈ શકે છે અને તમને વિશ્વાસ પણ આપશે કે તમે સાચા માર્ગ પર છો. તમારી નાણાકીય યોજનાને વળગી રહો. એક વખત તમે તમારી રોકાણ યાત્રા શરૂ કરો, પછી શિસ્તબદ્ધ રહો અને તમારા બજેટ, તમારી નાણાકીય સ્થિતિ અને તેમાં સામેલ સમયરેખા સહિતની તમારી યોજના પર નજર રાખો. ફ્લેક્સિબલ બન્યા રહો. જ્યારે આ યોજનાને વળગી રહેવું એ પણ મહત્વનું છે કે બજારની હિલચાલ, આવકમાં ફેરફાર, જમીન, જીવનમાં ઉપલબ્ધ રોકાણ કરવાની નવી તકો વગેરે પ્રત્યે લવચીક બનવું જરૂરી છે.
આ બુદ્ધિશાળી દાવપેચ ભવિષ્યમાં મોટો ફરક લાવી શકે છે. જો તમારી વર્તમાન નાણાકીય યોજના જીવનની નવી ઘટનાઓ અથવા તમારા ધ્યેયોમાં ફેરફારોને કારણે વ્યવહારુ ન લાગતી હોય, તો તેને બદલીને વધુ વાસ્તવિક બનાવો. કોઈ ફેરફાર જરૂરી છે કે કેમ તે જોવા માટે તમે સમયાંતરે તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈ શકો છો. વહેલી તકે તમારા ફાઇનાન્શિયલ પ્લાનનો અમલ કરો. તમારી પ્રગતિને નિયમિતપણે અથવા ચાલુ ધોરણે ટ્રેક કરવાનું ભૂલશો નહીં અને ખાતરી કરો કે તમે તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર સાથે નિયમિતપણે તમારી નાણાકીય યોજનાની સમીક્ષા કરો છો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual fund રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.